તો આધેડ મહિલાને કરોડરજ્જુમાં થયેલા ચેપને આગળ વધતો અટકાવવા લોહીના ઘટક પ્લાઝમાના 55 યુનિટ ચડાવીને સારવાર કરાવી છે. જીકે જનરલ અદાણી હોસ્પિટલના બ્લડ બેંક અને મેડિસિન વિભાગનો સંયુક્ત ઉપચાર છે. કોઈ પણ નાનું મોટું ઓપરેશન હોય કે કોઈ પણ સઘન સારવાર હોય, તે માટે લોહીની જરૂર તો પડતી હોય છે. દર્દીને જીવતદાન અગર તો ઘાતમાંથી ઉગારી શકાય છે. જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં તાજેતરમાં આધેડ વયની મહિલાને કરોડરજ્જુમાં સખત સૂજનને કારણે પગ કામ કરતા બંધ થઈ ગયા હતા અને તેના પગલે 1200 એમએલ પ્લાઝમા લોહીનું ઘટક અર્થાત તો 55 યુનિટ પ્લાઝમા ચડાવીને સારવાર આપી છે. દર્દીના રોગને આગળ વધતો અટકાવી દેવામાં આવ્યો હતો. અબડાસા તાલુકાની એક આધેડ વયના બહેનને કરોડરજ્જુમાં સોજાને કારણે લોહીમાં રહેલા પ્લાઝમાને બદલી ફ્રેશ પ્લાઝમા આપવામાં દાખલ કરવામાં આવ્યા હતા, ત્યારે શરીરના મહત્વના અંગને બચાવી લેવામાં આવ્યું છે. જિજ્ઞાબેન ઉપાધ્યાયે જણાવ્યું હતું કે મેડિસિન વિભાગમાં દાખલ થયેલા દર્દીની સારવાર કરનાર ડોક્ટર જયંતિ સથવારાએ કહ્યું કે દર્દી એક એક્યુટ ટ્રાન્સવર્સ માયાલાઇટ્સ એટલે કે દુર્લભ ન્યુરોલોજીકલ પરિસ્થિતિ પીડિત હતા, ત્યારે કરોડરજ્જુમાં ચેપથી બળતરા થતી હતી, જેના કારણે આસપાસના સ્નાયુઓમાં નબળાઈ, દુખાવો અને મૂત્રાશયની તકલીફ ઊભી થતી જોવા મળે. પગમાં સોજો આવી જાય છે, હાથ પગમાં કમજોરી જોવા મળે છે. કેસમાં દર્દીને પગમાં અસર થતી જોવા મળી હતી. જે આ સાથે આપણે આગળ વાત કરીએ તો ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. Story report by Karan Vaghela.